નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગરમાં વધુ એક મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નવાપરા કબ્રસ્તાનની 3500 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. ભાવનગરમાં વધુ એક મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. નવાપરા કબ્રસ્તાનની 3500 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. સિટી સર્વે નંબર 76/69ની જગ્યા ઉપર થયેલ દબાણો દૂર કરવામાં આવ્યા છે, તો 25થી 30 જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થાનોને પણ દૂર કરવામાં આવ્યા છે. 2003માં આ સરકારી જમીન ઉપર દબાણો હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વખતો વખત આ જગ્યા ઉપર ફરી દબાણો કરવામાં આવ્યા હતા. ગેરેજ, ભંગારની દુકાનો અને ધાર્મિક સ્થાનો અને તેની ઓફિસ સહિતના દબાણો દૂર કરાયા છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણવાળી જમીન ખુલ્લી કરવામાં આવી. સિટી સર્વેની ટીમ તેમજ મામલતદારની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી. દબાણ હટાવવા માટે મનપાની ટીમનો પણ સહયોગ લેવામાં આવ્યો છે.
અહીંયા કોઈ મકાન તો હતા નહીં, રેસિડેન્શિયલ વિસ્તાર હતો નહીં, કોમર્શિયલ વિસ્તાર હતું, ગેરેજ ને એવું હતું. અંદાજે 25થી 30 જેવા ગેરેજ અને એક બે બીજા પાકા કન્સ્ટ્રક્શન હતા.
બેન, આ મેટરની કોર્ટ મેટર ચાલતી હતી, કોર્ટમાં શું હતું?
કોર્ટમાંથી હજી કંઈ નિર્ણય થયો નથી અને કોઈ પણ પ્રકારનો અત્યાર સુધી સ્ટે આપેલો નથી કોર્ટે, એટલે અમે લોકોએ દબાણની કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે આ જમીન શ્રી સરકારની અંડરમાં બોલે છે.
કેટલા ચોરસ મીટર હશે?
અંદાજે 3000 ચોરસ મીટર હશે.
Bureau report, Nation Plus News, Bhavnagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.